નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના વાડી સ્વામિનારાયણ મંદિર પાસે બવાહીર હોલ ખાતે શિફા ચેરિટેબલ ટ્રસ્ટ મહંમદ હુસેન જોની ભાઈ વડોદરા દ્વારા તારીખ 1/4/6/2025ના દિવસે સવારે 10:30 વાગ્યા કલાકે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ, જેઓએ 50%થી વધારે માર્ક લાવનાર લગભગ 750 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ વડોદરા બીનાનગર ખાતે આવેલ એમઈએસ શાળાના આચાર્ય શ્રી ઇમ્તિયાઝ અલી સૈયદને તેમના સારા કાર્ય બદલ બિરદાવવામાં આવ્યા તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં પ્રમુખ મહેમાન તરીકે તાજ મહમ્મદ કુરેશી સાહેબ, અમદાવાદથી પધારેલ માજી ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ, બરોડા મુસ્લિમ ડોક્ટર્સ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મહમ્મદ હુસેન, હેલ્પિંગ હેન્ડ ટ્રસ્ટના પ્રમુખ તેમજ એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ તેમજ સમગ્ર ગુજરાતમાંથી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં ચાર ચાંદ લગાડ્યા હતા. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જય શાહ સાથે જગદીશભાઈ ઓડ, વડોદરા.